પ્રસાદ માટે માવા વગર, મિલ્ક પાવડર વગર અને ઘી વગર એકદમ હેલ્ધી, ટેસ્ટી, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા ખર્ચામાં બનતી, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી અને એકદમ મેલ્ટ ઇન માઉથ આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે અને એકદમ બનાવી સિમ્પલ છે, માત્ર એક કપ દૂધમાંથી તૈયાર થઈ જાય છે. તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે, તો ટ્રાય કરજો. ચાલો આપણે બનાવીએ. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ બટેટા લીધા છે. બટેટામાંથી એકદમ હેલ્ધી, ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી મીઠાઈ તૈયાર થાય છે. હવે બટેટાની આપણે છાલ કાઢી લેશું. તો બટેટાને આપણે સરસ રીતે બાફવાના છે, એટલે ખાસ આ રીતે બટેટાની છાલ કાઢી લેવાની અને બટેટાને એકદમ સરસ આપણે ક્લીન કરી લેવાના. એના પહેલાં આપણે ઝડપથી બફાઈ જાય એના માટે આ રીતે પતલી પતલી સ્લાઇસ કરી લેશું. તો આ રીતે બધા બટેટાને મેં કટ કરી એની સ્લાઇસ કરી લીધી. હવે આ સ્લાઇસને આપણે સરસ રીતે પાણીથી વોશ કરવાની છે. તો આ રીતે સરસ બધા બટેટાને આપણે પાણીથી ધોઈ લેશું, એટલે એમાં જે પણ એક્સ્ટ્રા ટાર્ચ હશે તે નીકળી જશે અને કચરો પણ સાફ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, હાથથી સરસ રીતે ઘસી અને બટેટાને સાફ કરી લેવાના. તો તમે આવી બટેટામાંથી ક્યારે હેલ્ધી, ટેસ્ટી મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, હવે આપણે બટેટાને બાફવા માટે ત્રણ કપ પાણી લેશું. પાણી પેનમાં એડ કર્યા પછી બટેટાની સ્લાઇસને પાણીમાંથી કાઢી અને બટેટાની બધી સ્લાઇસને આપણે આ રીતે પાણીમાં એડ કરી દઈશું અને હવે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર બાફવાની છે. તો થોડી જ વારમાં સરસ પતલી સ્લાઇસ કરી છે એટલે બફાઈ જશે અને આ બટેટાને આપણે સરસ રીતે કૂક કરવાના છે. એકદમ સોફ્ટ થઈ જાય, ઓવરકૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ટચ કરીએ તો એ તૂટી જવા જોઈએ. બસ એ રીતે આપણે એને બાફવાના. તમે જુઓ, આ રીતે હું ફોકથી ટચ કરું છું તો તૂટી જાય છે. બસ હવે બટેટા સરસ રીતે બફાઈ ગયા. જુઓ તમે, છે ને એકદમ સિમ્પલ અને સરળ રીત બાફવાની. હવે આ રીતે આપણે બધી સ્લાઇસને પાણીમાંથી કાઢી લેવાની, પાણી બધું નિતારી લેવાનું અને પછી આપણે આ રીતે એક વાસણમાં લીધા પછી આપણે એમાં થોડું દૂધ એડ કરીશું, વન ફોર્થ કપ. એટલે જ્યારે આપણે એને મેશ કરીએ ત્યારે પરફેક્ટ આપણે એનો માવો તૈયાર કરવાનો છે, તો માવો તૈયાર થાય. આ રીતે મેશરની મદદથી એકદમ સ્મૂથ માવો તૈયાર કરી લેવાનો. જો એમાં કોઈ મોટા કણ હશે તો પછી તમારે એને મેશ સરખી રીતે કરવું પડશે, કારણ કે જે મીઠાઈ છે એને આપણે એકદમ સ્મૂથ બનાવવાના છીએ. તો આ રીતે તમે જુઓ, સરસ મેં મિક્સ કરી લીધું અને એકદમ સિલ્કી સ્મૂથ માવો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બટેટામાંથી આપણે મીઠાઈ તૈયાર કરીશું. હવે આ બાફેલા બટેટામાંથી જ આપણે એકદમ નવી રીતે મીઠાઈ તૈયાર કરવા માટે અડધા કપ ખાંડ લઈશું અને ખાંડને આપણે સારી રીતે મેલ્ટ કરવાની છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે અહીંયા પોણો કપ સુધી ખાંડ લઈ શકો છો. ખાંડને આ રીતે પેનમાં એડ કરશો એટલે તરત જ મેલ્ટ થવા લાગશે અને ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જશે એટલે એનો કલર ખૂબ જ સરસ એવો આવી જશે. તો આ મીઠાઈમાં એકદમ નેચરલી કલર લાવવા માટે હું અહીંયા ખાંડને આ રીતે કેરેમલાઇઝ કરું છું, એટલે ખૂબ જ સરસ એવી ફ્લેવર એ આવશે, કોઈ ચાસણી કરવાની પણ ઝંઝટ નહીં રહે અને આપણે એમાં કોઈ પણ જાતનો કલર પણ એડ નહીં કરવો પડે. તો થોડી જ વાર પછી તમે જુઓ, ખાંડ હવે સરસ રીતે મેલ્ટ થવા લાગી છે. જ્યારે આપણે ખાંડને મેલ્ટ કરીએ ત્યારે હવે આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવવાની છે, એટલે ખાંડ છે એ એક સરખી આ રીતે મેલ્ટ થઈ જાય. હજી આ ખાંડને આપણે થોડી વાર માટે આ રીતે કૂક કરીશું એટલે હલકો બ્રાઉન કલર આવી જશે. હવે ગેસની ફ્લેમ લો કરીશું અને આપણે એકદમ ક્રીમી માવાદાર મીઠાઈ બનાવવા માટે વન ફોર્થ કપ દૂધની મલાઈ એડ કરીશું. જો દૂધની મલાઈ ન હોય તો તમારે અહીંયા થ્રી ફોર્થ કપ ડાયરેક્ટ દૂધ એડ કરી દેવાનું અને દૂધ છે એ ફૂલ ફેટ લેવાનું, એટલે આ મીઠાઈ સરસ એવી બનશે. આ રીતે મલાઈને સારી રીતે મિક્સ કરીશું અને હવે આપણે એમાં બાકીનું દૂધ એડ કરીશું. તો અડધો કપ મેં અહીંયા એડ કર્યો છે. જો મલાઈ ન હોય તો તમારે થ્રી ફોર્થ કપ દૂધ એડ કરવાનું અને દૂધ સરસ રીતે કૂક કરવાનું. તો થોડી જ વારમાં આ રીતે દૂધ સાથે ખાંડ છે એ મિક્સ થઈ જશે અને જે પણ ક્રિસ્ટલ હશે તે બધા જ મેલ્ટ થઈ જશે. તો આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવવાનું. તમે જુઓ, હવે અહીંયા બધી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. આ રીતે સરસ એવો કલર પણ આવી ગયો છે. હવે એ જ સમયે આપણે જે બટેટાનો માવો તૈયાર કરીને રાખ્યો હતો ને તે બધો એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આ મીઠાઈ છે એ ઘી વગર તૈયાર થાય છે, પણ જો તમારે એમાં ઘી એડ કરવું હોય તો હું તમને કહીશ ક્યારે ઘી એડ કરવાનું. આ રીતે હવે આપણે સારી રીતે મિક્સ કરીશું. જો બટેટાના માવાઓ કરતી વખતે એમાં કોઈ પણ જાતના નાના નાના ટુકડા રહી ગયા હોય તો આ સમયે તમારે એને બ્રેક કરતા જવાના, એટલે કે તોડતા જવાના, એટલે સારી રીતે મિક્સ પણ થઈ જશે અને એકદમ સ્મૂથ આ મીઠાઈ તૈયાર થશે. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું અને મિક્સ કરતા રહેશું. થોડી જ વારમાં તમે જોશો તો આ મિશ્રણ છે એ ઘાટું થઈ જશે અને પેનથી અલગ પણ થવા લાગશે. તો મેં કન્ટિન્યુઅસલી પાંચ મિનિટ ચલાવ્યું અને આ રીતે થીક થઈ ગયું. તમે જુઓ, આ રીતે થીક થઈ જાય પછી આપણે એકદમ સરસ આ મીઠાઈને ફ્લેવરફુલ બનાવવા માટે અડધા કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. એનાથી શું થશે કે સરસ એવું મીઠાઈ છે એ થીક બની જશે, સાથે એક નવી ફ્લેવર પણ એડ થશે અને ખૂબ જ સરસ લાગશે. તો તમે આ રીતે નાળિયેરનો પાવડર જરૂરથી એડ કરજો. મિક્સ કરી લેશું. હવે નાળિયેરને આપણે વધારે કૂક કરવાની કોઈ જરૂર નથી હોતી. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે સરસ એવું થીક થઈ જાય, પેનથી અલગ થવા લાગે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે. હવે જો તમારે ઘી એડ કરવું હોય તો આ સમયે એકથી બે ચમચી ઘી એડ કરી શકાય. અને આ રીતે સરસ એવું તમે જુઓ, હવે મિશ્રણ છે એ થીક થઈ ગયું, પેનથી અલગ થવા લાગ્યું. હવે આમાંથી આપણે તરત જ મીઠાઈને સેટ કરીશું. હવે જે પ્લેટમાં આપણે મીઠાઈને સેટ કરવાની હોય એને પહેલાં આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની, એટલે મીઠાઈ છે એ ડિમોલ્ડ થવામાં એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. પછી આ બધું મિશ્રણ આપણે આ રીતે એડ કરીશું અને એકદમ સ્મૂથ કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ, સરળ અને આસાન રીત આ વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાશે અને જ્યારે પણ ગળ્યું કંઈ ખાવાનું મન થાય તો પણ તમે આ મીઠાઈ બનાવી શકશો. હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી થોડા ખસખસથી ગાર્નિશ કરીશું અને આ મીઠાઈને આપણે ત્રીસ મિનિટ માટે બહાર જ ઠંડી થવા દેશું. ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી, બહાર જ ઠંડી થઈ જાય છે. આ રીતે ઠંડી થઈ જાય પછી આપણે મનગમતા શેપમાં કટ કરીશું. તો હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું. તમે આ મીઠાઈને તમારા મનપસંદ શેપમાં કટ કરી શકો છો. હજી આ મીઠાઈને આપણે થોડી એકદમ પરફેક્ટ બનાવવા માટે થોડો નાળિયેરનો પાવડર અને રોઝ પેટલથી ગાર્નિશ કરીશું તો ખૂબ જ સરસ લાગશે. અને હવે હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. છે ને એકદમ સ્મૂથ અને એકદમ ટેસ્ટી, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી, ઘી વગર, એક કપ દૂધમાંથી માવા વગરની એકદમ નવી ટેસ્ટી હેલ્ધી મીઠાઈ. તો આ મીઠાઈની રેસીપી તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ રીતે તમે વ્રત ઉપવાસમાં આ મીઠાઈ જરૂરથી બનાવજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.